હેલો ગાઈઝ, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. આજના નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. તો કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં જશો. તો અત્યારના વાગી ગયા અગિયાર ને હું પણ કામ કરીને ફ્રી થઈ ગઈ. તો આજે મારે કામ કરવામાં થોડુંક મોડું થઈ ગયું, કેમ કે આજે મમ્મી ગયા છે ઉપલેટા ને આજે હું એકલી હતી, તો આજે મારે થઈ ગયું થોડુંક મોડું. તો ફર્સ્ટ જો હવે હું ફ્રી થઈ ગઈ, તો ફ્રી થઈને જો હવે થઈ ગઈ સોફા ઉપર અને જઈ નાઈને ક્યાંક બહાર નીકળ્યા. તો એ કઈ સાઈડ છે, હાલો આપણે જઈએ જોવા. કદાચ એ બહાર જઈશે, હાલો આપણે જઈએ જોવા માટે. તો આજે આનાથી આપણે જય સાથે Prank કરવાનો છે અને જય સામે બહાર ઝાડવાને પાણી થાય છે, આપણે એની સાથે Prank કરીએ. ચાલો, તો જો જય સામે બેઠા છે.
પાગલ છો?
તમારી યારે Prank થઈ ગયો. તો જય બી ગયા, એક ડબલું આમ ઉડાડ્યું અને પોતે પડી ગયા.
અરે મને એમ કે હાસુ કહો, ઉપર નારિયેળ ઉપર હરફ પડ્યો. અમુક ટાઈમ ઈંડા ખાવા જાય ઉપર ચડે શેકલાના કોઠા.
તો આજે તમારી યારે થઈ ગયો Prank. આજે મારો આજે મારો પ્લાન હતો કે હું જય યારે Prank કરું, તેને યારે થઈ ગયો Prank.
આવો Prank હોય?
એવો જ હોય Prank.
કઈ વાંધો નહીં, તારો વારો આવી છે.
પોતે પડી ગયા અને ડબલું અહીંયા નાખી દીધું,
એ તો સારું આમ નીચે ન નકર ગોથકલા કરતો જાય.
ગોતેલા ખાઈ જત. તો જો આજે મારા પ્લાન હતો કે જય યારે Prank કરવો છે, તો અત્યારે થઈ ગયો જય યારે Prank. તો કેવી મજા આવી જય પ્રેન્કમાં?
હા, કપડા બગડી ગયા. હમણાં નાઈને આવ્યો છું.
આ વિડીયો અપલોડ નહીં થાય.
થાશે.
હા,
એવા હાટુ તમે Prank નો વિડીયો બનાવ્યો,
હું નહીં કરું.
પણ હું કરી નાખી. Prank થઈ ગયો. कैसा लगा मेरा Prank? आप सब मुझे कमेंट करना, ठीक है?
હમ હું એડિટ નહીં કરું, ઓલે એડિટ કામ અપલોડ નહીં કરું,
मैं અપલોડ કરી, હું કરી.
હું નહીં કરું.
તો આજે મારો Prank કરવાનો પ્લાન સક્સેસ થઈ ગયો. એ તે જો યાર Prank.
એક દિવસ હું પણ કરીશ.
જય, અમે બધા એક ખોપડાને પાણી ખાઈ દીધું કે હજી બાકી હે?
હમ ઓલા બે બાકી છે.
તો ખાઈ દેવું.
હમ આજ કેમ પાછી હાડી પહેરી?
આજે આપડા જે જગદીશભાઈ ને જલપાબેન છે ને, એમની ત્યાં જવાનું છે.
હમ કેમ?
તો એનો સાંજે ફોન આવ્યો હતો, અમારી ઘરે બેટીજી પધારવાના છે, તો આવ, તો આ જવાનું છે એના ઘરે.
હમ હમ
આવશો ને તમે હારે?
આવવું જ પડે.
હમ અઢી વાગે જાશું.
કેટલા વાગે જવાનું? હાલો તો હું પાણી પી દઉં.
તો જો થઈ બધા ઓપડા પાણી ખાય છે. તો જો અમારો લીમડો કેવો થઈ ગયો છે મસ્તીનો, હમણાં ખોળાઈ ગયો છે લીમડો. જઈ જો પાણી પાઈ સરખું હો મારી આડમડીને.
તે તો ન પાયું.
મેં સવારમાં બધા એને ખાઈ દીધું હતું.
હમ
જઈ, અત્યારે હું ખાવાનું બનાવું?
હમ હમ. ગમે એ બનાવી નાખ, રોટલી બનાવી.
ઈ તો હું બનાવીશ જ રોટલી, પણ શાક હેવાનું બનાવું?
નહીં, રોટલો ન બનાવતી, રોટલી બનાવ.
રોટલો તો આજે નહીં બનાવું, રોટલી જ બનાવી. હેવાનું શાક બનાવું?
તો બટેટાનું કરી દે.
બટેકાનું? ઓકે, તો રોટલી ને બટેકાનું શાક. ઓકે, હાલો હવે હું બનાવી નાખું ને ફટાફટ શાક રોટલી.
બનાવવા
હાલો હું ફટાફટ શાક રોટલી બનાવી નાખું, બટેકાનું શાક ને રોટલી. પછી અમારે ખાવાનું છે ઓલી વાડીએ, તો હું ફટાફટ રસોઈ બનાવીને અમે બધા જમી લેવી. તો આપણે આજ તો થઈ, આજ તો આપણે ખાલી પંદર જ જણા છે જમવામાં, તમે, હું ને ભાઈ, અને મમ્મી તો છે ને ઉપલેટા ગયા છે.
હમ
તો હાલો ટાટા. હાલો હું ફટાફટ બનાવી નાખું રસોઈ, મળીએ પાછા. હેલો ગાઈસ, અત્યારના વાગી ગયા છે સવા બે ને અમે પણ પણ તમે ફ્રી થઈ ગયા છીએ. હવે જો અમે ખાવાની તૈયારી કરી છે ઓલીવાડીએ. ચાલો હવે થઈ બહાર આવે એટલે અમે જઈએ. હવે આવતા જ હશે, જો આવ્યા.
હાલો રહું.
હાલો, અમે હવા બે થઈ ગયા છે, પછી ના આપણે ખાઈ, મારે કઈક કામકાજ હોય તો.
હા.
હાલો હવે જઈએ, મળીએ પાછા. હેલો ગાઈસ, અત્યારના આવી ગયા પાંચ ને હવે મને લાગી ગઈ ભૂખ. તો જો હવે અત્યારે હું બનાવું છું ભેળ. હમણાં ભાઈ બધું કામમાંથી ભાઈ એવા તીખા, સેવ મમરા, પછી વેફર, પછી હવે એની અંદર હું બધું નાખી દઉં, એવું બધું અલગ અલગ ભાઈ લઈ આવ્યા છે. તો જો મેં કાંદા પણ સુધારી નાખ્યા, કાંદા ટમેટા, અને અહીંયા હવે એની અંદર નાખી સોસ, પછી જો મજા આવે ખાવાની. તો જો હવે ભેળ પણ તૈયાર થઈ ગઈ છે. હાલો હવે અમે ફટાફટ ભેળ ખાઈ લઈ, મને બહુ ભૂખ લાગી. ચાલો બધા ભેળ ખાવા, મસ્તી બનાવી છે ભેળ. હાલો હવે મારી ભેળ પણ તૈયાર છે, હવે અમે ફટાફટ ખાઈ લેવી, મળીએ પાછા ભેળ ખાઈને. તો હાલો હવે અમે ભેળ પણ ખાઈ લીધી અને જો મમ્મી પણ આવતા રહ્યા ઉપલેટીથી, જો એ પણ ઉપલેટેથી આવી ગયા મમ્મી ને ભાઈ ને જય ને જય બધા બેઠા ખાટલા. અમે બાર જય હિંચકે બેઠા. જો હાય અમારા ભાઈ, જો એ દીના ભાઈ સારું ને. <laughs> હાલો હવે આજ માટે એટલું જ, મળીએ પાછા નવા વ્લોગમાં. ટાટા, બાય બાય, જય શ્રી કૃષ્ણ.